તેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈના મદક બરફી.
હવે એમે કેપરું પુષ્પારાજ ઝુકેગા નહીં. હે, ગીતો ગાવા આયા આવી.
સાહેબ, પગાર વધાર દે.
મને ખબર હતી આ તું કહે છે પગાર વધારવાનું થાય તો છે પગાર વધારો ને. ગીતો ગાયા વળી દર્દીઓ ગોત ને, જેટલા દર્દીઓ ગોતે એટલો પગાર વધશે.
આ દવાખાનું ડોક્ટર ભેજાવાલાનું છે? હા. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો.
શું વાત કરે છે? મોકલો મોકલો મોકલો. આવો આવો, બેસો. બરાબર ઊંઘતા નથી લાગતા. શું તકલીફ છે?
ગભા પર દબાવું તો દુખે
છે. ગભા ઉપર દબાવો તો દુખે છે.
દુખે છે.
બીજી કોઈ તકલીફ?
ના.
પગે?
ના.
હાથે?
ના.
પેટમાં?
ના.
કપાળમાં?
ના.
બીજી કોઈ તકલીફ તો નથી?
ના.
ખાલી ગભા ઉપર દબાવો એટલે દુખે છે. તો શું કામ દબાવો ગભા ઉપર? હે, ખબર છે કે ગભા ઉપર દબાવ તો દુખે છે, તો શું કામ દબાવવું જોઈએ ગભા ઉપર? હે, આજ પછી ગભા ઉપર ના દબાવતો, તને નહીં દુખે. કેટલા હાલ્યા આવે આવા બુદ્ધિ વગરના. એ પાછો આય, પાછો આય. શું ધર્મા તો ખોલી રાખશું ને?
ના.
તો પૈસા લાય ને.
ના આવે, પાછળથી આવે થોડી.
આ doctor bhejavala દવાખાનું છે? હા.
એ પિંચા,
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મુર્ગો આવ્યો.
મોકલો મોકલો.
આ વિડીયો આ ખાલી પકડીને રાખ્યું છે. હા,
આવો આવો, બેસો. શું તકલીફ છે?
મોટર કારમાં બેસું તો ઉલટી થાય છે.
મોટર કારમાં બેસો એટલે ઉલટી થાય છે. બીજી કોઈ તકલીફ?
ના.
બાઇકમાં?
ના.
રિક્ષામાં?
ના.
બસમાં?
ના.
ટ્રેક્ટરમાં?
ના.
રેલગાડીમાં?
ના.
એરોપ્લેનમાં?
ના.
બીજી કોઈ તકલીફ ના?
ના.
ના. તો હું કામ બેહવું જોઈએ તારે? હે, આજ પછી મોટર કારમાં હું કામ બે તું? હે, આજ પછી મોટર કારમાં ના બેસતો. એટલી ઊંચ નથી પડતી. આજ પછી મોટર કારમાં ના બેસતો, તને ઉલટી નહીં થાય. અરે તને ખબર છે કે મને મોટર કારમાં બેસતો ઉલટી રહે, શું કામ બેહવું છે મોટર કારમાં? બાઇકમાં બેહો, રિક્ષામાં બેહો. હે, સરકારે આવડી મોટી બસ ગાડી બસમાં બેહો. હા, શું કામ બેહવું જોઈએ તારે મોટર કારમાં? આજ પછી મોટર કારમાં ના બેસતો. કેટલા આલ્યા આવે બુદ્ધિ વગરના. એ પાછો આય.
મેં છેતરે ખોલી નાખ્યું હે. પૈસા લાવીને મોટર કારમાં બેસો તો ઉલટી જાય છે. શું કામ બેહું છું મોટર કારમાં?
અમિત એ અમિત અમિત.
આ doctor bhejavala દવાખાનું છે?
હા. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, દર્દી આવ્યો.
મોકલો મોકલો મોકલો. આવો આવો, બેસો. શું તકલીફ છે?
ડોક્ટર સાહેબ, ખાટું ખાવાથી ખંજવાળ આવે છે.
ખાટું ખાવાથી ખંજવાળ આવે છે. તીખું ખાવ તો?
ના.
ગળ્યું ખાવ તો?
ના.
બીજું કોઈ સ્વાદ?
ના.
ખાલી ખાટું ખાવ એટલે ખંજવાળ આવે.
હા.
બીજું કોઈ તકલીફ?
ના.
ખાટું ખાવ એટલે ખંજવાળ આવે છે. તો હું કામ ખાવું જોઈએ તારે ખાટું? ખબર છે કે ખાટું ખાવ તો ખંજવાળ આવે. શું કામ ખાવું જોઈએ તારે ખાટું? હે, એટલી ભૂલ નથી પડતી? આજ પછી ખાટું ના ખાતો, તને ખંજવાળ નહીં આવે. ગુલાબ જાંબુ ખાઓ, બરફી ખાઓ, જલેબી ખાઓ, પેડા ખાઓ. શું કામ ખાવું જોઈએ તારે ખાટું? હે, આજ પછી ખાટું ના ખાતો. કેટલા હાલ્યા હવે આવા બુદ્ધિ વગરના. એ પાછો આય. શું ધર્માદું ખોલી નાખ્યું છે? પૈસા લાય. એ અલે બસો રૂપિયા મારા સાયકલ પંચર જ નથી નીકળતું. પાંચસો લાય.
ડોક્ટર સાહેબ, તમે પૈસા તો લઈ લો છો ને દવા તો આપતા નહીં.
એમાં હેની બુદ્ધિ વળે.
તમને જોઈને ગીત જ આવી ગયું.
કયું?
આજ ના છોડુંગા તુજે ધમધમા ધમધમ.
તારી મુનીનો બેસતી નો ધાને. હે, કોણે કીધું તને ગીતો ગાવાનું? બેસતી નો થા. ગીતો ગાવા છે. આજ ના જોર ઊંઘે તુજે ધમ ધમા ધમ ધમ. બેસતી નો થા. દર્દીઓ કૂદતો ને.
ત્રણ દર્દી તો ગોતી આપ્યા.
આ ત્રણ તે નથી ગોત્યા. તું તો આયા બેઠો કારુનો નવરો થઈને આ બારું બોર્ડ જોઈને આવ્યા છે. દર્દીઓ ગોત ને.
આ doctor bhejavala દવાખાનું છે? હા. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મુર્ગો આવ્યો.
મોકલો મોકલો. આવો આવો, બેસો.
શું તકલીફ છે?
ચકડોળમાં બેસું તો ચક્કર આવે.
ચકડોળમાં બેસો એટલે ચક્કર આવે. બાઇકમાં?
ના.
કારમાં?
ના.
રિક્ષામાં?
ના.
બસમાં?
ના.
રે- અ, રેલગાડીમાં?
ના.
એરોપ્લેનમાં?
ના.
ખાલી એટલે ખાલી ચકડોળમાં બેહો એટલે ચક્કર આવે. બીજી કોઈ તકલીફ?
ના.
શું કામ બેહવું જોઈએ ચકડોળમાં? ખબર છે કે ચકડોળમાં બેહવું તો ચક્કર આવે, શું કામ બેહવું જોઈએ ચકડોળમાં? ઘટો છો હવે, નાનું છોકરું નથી. ચક્કરમાં હું કામ બેહે તું? હે, હવે ચકડોળમાં ના બેસતો, તને નહીં આવે ચક્કર. કેટલા હાલ્યા હવે બુદ્ધિ વગરના. એલા એ પાછો આય. આ પેલા કમ્પાઉન્ડરે બાર બોર્ડ માર્યું છે કે આ ડોક્ટર ભેજાવાલા ભવનમાં દવા કરી આપજે. આલ્યા.
doctor bhejavala નથી દેખાતા.
ડૉક્ટર ભેજાવાલા દેખાતા નથી.
મને પણ નથી દેખાતા. મને પણ નથી દેખાતા. અમારા બધાના પાંચસો રૂપિયા પડાવી ગયા, પણ દવા તો આપતા નથી. મારા પણ પાંચસો રૂપિયા પડાવી લીધા.
મારા પણ પાંચસો રૂપિયા પડાવી લીધા.
મારા પણ પાંચસો રૂપિયા પડાવી લીધા. મારા પણ પાંચસો.
છોકરાઓ, શું કરો છો?
આવો આવો દાદા. પેલા હાથ મળાવો. પેલા doctor bhejavala નથી, તે અમને દવા તો આપી જ નથી ને પાંચસો પાંચસો રૂપિયા પડાવી લીધા. મારા પાંચસો રૂપિયા પડાવી લીધા.
મારા પાંચસો રૂપિયા પડાવી લીધા. મારા પાંચસો રૂપિયા પડાવી લીધા.
મારી પાસે એક આઈડિયા છે. કહો. મારવાનો.
કાલે પાકા મળીશું.
સારું.
સારી મુનીના દર્દીઓ ગોત ને, નવરીનો બેઠો છે તે. તે પગાર વધાર દે. મને ખબર હતી તું આ ક્યાં છે. અરે પગાર એમ નહીં વધે, દર્દીઓ ગોત ને.
આ doctor bhejavala દવાખાનું છે? હા. ડોક્ટર ડોક્ટર એક હાથે પાંચ પાંચ દર્દી આવે.
મોકલો મોકલો. આવો આવો. એલા તમને જામને તમે જોયા, દવા આપી. હા, દાદા નવા આવ્યા છે. દાદા, શું તકલીફ છે?
સવાર સવારથી મારી માઈ પાડવાની ઈચ્છા થાય છે.
સવાર સવારથી મારી માઈ પાડી દેવાની ઈચ્છા થાય તો એમાં એની શરમ રાખો છો? મારી માઈ પડજો.
એને જ પાડી નાખી.
એના બાપ, એના બાપ.
ખૂબ જોરદાર રજૂઆત.